નમસ્કાર મિત્રો, કેમ છો? આશા કરીએ છીએ કે તમે બધા એકદમ મજામાં અને સ્વસ્થ હશો. મિત્રો, આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ, જો વિચારો સારા હશે તો ચોક્કસ માણસ પણ સારો બનશે. કહેવાય છે કે તમે જેવું વિચારશો તેવા બની જશો. એટલા માટે હંમેશા સારા વિચારો અને ઉચ્ચ આચરણ રાખવું જોઈએ. નબળા અને કુટિલ વિચારો માણસને નકામો બનાવી દે છે. હવે પ્રશ્ન એ છે કે સારા વિચારો માટે શું કરી શકાય? સૌપ્રથમ તો આપ સારા વ્યક્તિના સંપર્કમાં રહી શકો છો. જે વ્યક્તિ પોઝિટિવ હશે તો તમે પણ પોઝિટિવ રહી શકશો. બીજું કે આપ સારા પુસ્તકો વાંચી શકો છો અને સારા મોટિવેશનના વિડિયો પણ જોઈ શકો છો. ગૌર ગોપાલ દાસનો મંત્ર: જો તમારે ખુશ રહેવું હોય તો તમારે આ ત્રણ બાબતોને અવગણવી જોઈએ. સાદું જીવન જીવવાનો શ્રેષ્ઠ રસ્તો એ છે કે શિસ્તબદ્ધ રહેવું. કેટલીક બાબતો એવી હોય છે જે વ્યક્તિને અંદરથી નાશ કરે છે. આજકાલ ઘણા લોકો નાની નાની બાબતોમાં ફસાઈ જાય છે. જ્યાં બાબતોનું સમાધાન થવું જોઈએ ત્યાં તે વધુ જટિલ બની જાય છે. ભારતના સૌથી પ્રખ્યાત આધ્યાત્મિક પ્રેરક વક્તાઓમાંના એક ગૌર ગોપાલ દાસના મતે દરેક વ્યક્તિએ આ ત્રણ બાબતોને અવગણવી જોઈએ અને તેનો ત્યાગ કરવો જોઈએ. ગૌર ગોપાલ દાસે કબીર દાસના આ દોહાને ટાંકીને કહ્યું, ચિંતા બુદ્ધિ ઘટાડે છે, દુઃખ શરીર ઘટાડે છે, લોભ સંપત્તિ ઘટાડે છે. ગૌર ગોપાલ દાસના મતે જ્યારે વ્યક્તિ ચિંતિત હોય છે ત્યારે તેની સ્પષ્ટ રીતે વિચારવાની ક્ષમતા ઓછી થઈ જાય છે. કારણ કે જો કોઈ વ્યક્તિ તળાવના તળિયે શું છે તે જોવા માંગતો હોય તો તેણે પાણીને સ્થિર થવા દેવું જોઈએ. તેવી જ રીતે જો કોઈ વ્યક્તિ જીવનમાં સ્માર્ટ નિર્ણયો લેવા માંગતો હોય તો તેણે પોતાનું મન શાંત રાખવું જોઈએ. જ્યારે ઉદાસી મન પર હાવી થઈ જાય છે ત્યારે તે શરીરને નબળું પાડે છે. વાસણમાં રાંધેલી વાનગી બીમાર વ્યક્તિને પણ સાજી કરી શકે છે. જો કે જો તે મનમાં રાંધેલી હોય તો સ્વસ્થ વ્યક્તિ પણ બીમાર થઈ શકે છે. ગૌર ગોપાલ દાસ કહે છે કે લોભ સંપત્તિને ઘટાડે છે. લોભથી પ્રેરાઈને લોકો ખોટા માર્ગો પર ચાલીને સંપત્તિ મેળવે છે, પરંતુ એકવાર પકડાઈ ગયા પછી પૈસા ખોવાઈ જાય છે. તેથી લોભથી બચવું જોઈએ.